કે ભગવાન કૃષ્ણનો પણ આવો છેલ્લો દિવસ, સાંદીપનીનો આશ્રમ, સૌ વિદ્યાર્થીઓ બેઠા છે, છેલ્લો દિવસ છે અને એ સમયે તમે જે રીતે તમારા સાહેબોને બંનેને ખુશ કર્યા, આજે મને ઘણું બધું નવું જાણવા મળ્યું, નવું જોવા પણ મળ્યું. સૌથી પહેલા તો ગુરુ વંદના કરી, ગુરુને ભેટ આપી અને સાથે સાથે તમે તમારો જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરી અને એમાં પણ છેલ્લે એ તમે સાહેબોને, વિદ્યાર્થીઓને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો, એને માટે હું આપ સૌને અભિનંદન પાઠવું છું. તો આ સાંદીપનીનો આશ્રમ અને એમાં છેલ્લો દિવસ, કૃષ્ણ, બલરામ, સુદામા, કેટલા રાજાઓના પુત્ર એ બેઠા છે અને આવો જ વિદાય સમારંભ. સાથે સાથે સૌ વસ્તુ ભેટ આપે છે સાંદીપનીને. સુદામા પાસે કશું જ નથી. સુદામા ફૂલ લઈને આવ્યા છે, જુદા જુદા ફૂલ, એની પાસે કશું નથી, એ કંગાળ છે. પણ એક વિદ્યાર્થી તરીકે એમણે ફૂલ સાંદીપનીને ભેટ ધર્યા છે. ત્યારબાદ બલરામ આવે છે. બલરામ હળ અને બળદ આશ્રમને ભેટ આપે છે. સૌ પોતાની રીતે કોઈ મધ લાવ્યું છે, કોઈ નવનીત લાવ્યું છે, કોઈ માખણ લાવ્યું છે, કોઈ ઘી લાવ્યું છે, કોઈ ગાય લાવ્યું છે. સાંદીપનીને આ ભેટ ધરે છે. પણ હવે વારો આવે છે કૃષ્ણ ભગવાનનો. ભગવાન કૃષ્ણ છે એ પોતે ઊભા થાય છે, હાથમાં કશું જ નથી, હાથમાં ખાલી હાથ છે અને સીધા ગુરુજી પાસે જાય છે. જઈ અને પોતાની પાગ, પોતાનો જે પાઘડી છે એ પોતે ગ્વાલા એટલે કે ગોવાળ પોતાની પાઘડી સાંદીપનીના ચરણોમાં ધરી દે છે અને ત્યાં સંકલ્પ કરે છે કે આ આશ્રમ જે આશ્રમની સમૃદ્ધિ છે એ હું ખૂબ જ મોટી કરીશ, વિસ્તારીશ, એવો સંકલ્પ કરે છે. અને એ જ સમયે સાંદીપની છે એક મોર પીંછ ત્યાંથી લાવી અને ભગવાનની ચરણોમાં ધરેલી પાગ પર એ પહેરાવી અને ભગવાનને ફરીથી પાછો એ પાગ પહેરાવી આપે છે. તો વિદ્યાર્થીનું સન્માન, ગુરુજીનું સન્માન. વિદ્યાર્થી ક્યારેય ગુરુને ભૂલતો નથી અને ગુરુ પણ ક્યારેય પોતાના વિદ્યાર્થીઓને ભૂલતા નથી. એરિસ્ટોટલ હોય કે સોક્રેટિસ હોય. હું બસ છેલ્લે એટલું જ કહીશ કે આમ હરફૂલ મહી ખુશ્બો પેઠે ખોવાઈ જવામાં લિજ્જત છે. હરફૂલ મહી ખુશ્બો પેઠે ખોવાઈ જવામાં લિજ્જત છે, વેચાઈ જવા કરતાંય જોડાઈ જવામાં લિજ્જત છે. બે વાત કરીને પારેવા આમ થઈ જાય છે આડાઅવળા, બસ આમ પરસ્પર વિખરાઈને ગૂંથાઈ જવામાં લિજ્જત છે. હરફૂલ મહી ખુશ્બો પેઠે ખોવાઈ જવામાં લિજ્જત છે. ખૂબ ખૂબ અભિનંદન. છેલ્લે બે જ વાત કરીશ કે હંમેશા આપણા ભણતર કરતાંય આપણા સંસ્કારો છે એ મોટા હોય છે, એટલે દરેકની રિસ્પેક્ટ રાખતા શીખજો અને સારી મેનર્સ છે એ કેળવતા શીખજો. પારણું અને એની પછી શાળા, આ બંને અમૂલ્ય સમય હોય છે આપણો. પારણામાં આપણને સાચવવાવાળા, રમાડવાવાળા હોય છે, જ્યારે શાળાની અંદર આપણને કેળવવાવાળા હોય છે. આપ ખૂબ જ શાળાને શોભિત કરી ગયા છો. એટલે કે ઘણા બધા પ્રોગ્રામો તમારા જોઈએ તો કેટલા બધા પ્રોગ્રામો તમે એમાં ભાગ લો. NMMS નો કાર્યક્રમ હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, 15મી ઓગસ્ટ હોય કે કોઈ મહેમાનો હોય કે બીજો કોઈ મેળો હોય, ત્યારે આપે ખૂબ જ શાળાને, તમને કહેવું પણ નથી પડ્યું કે આ વ્યવસ્થા માટે. એટલા માટે હંમેશા અમારાથી પણ કદાચ કાંઈ ભૂલ થઈ હોય તો એ આ સમયે હું ક્ષમા ચાહું છું. વિદ્યાર્થી એ શિક્ષક પણ એક વિદ્યાર્થી છે અને વિદ્યાર્થી એ હંમેશા વિદ્યાર્થીનો અને શિક્ષકનો નાતો છે એ ખરેખર ઈશ્વર બનાવતા હોય છે, સંજોગો બનાવતા હોય છે, નસીબ બનાવતા હોય છે. આપનો ખૂબ ખૂબ આભાર. આપ વિદાય સમારંભમાં વિશેષ શબ્દ નહીં કહેતા હું એ મારા વક્તવ્યને પૂરું કરું છું, મારી વાણીને વિરામ આપું છું. ખુશ રહો, આનંદ રહો અને ભણતા રહો.